સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 2નું Financial Accounting 2. એમાં આપણે યુનિટ નંબર બીજું જોઈ રહ્યા છીએ, જે કંપની દ્વારા ભાગીદારી પેઢીના ધંધાની ખરીદી છે. આજે આપણે એમાં 2024માં પૂછાયેલો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે ઝલક અને પલકની પેઢીનું તારીખ 31/3/2024ના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે. જવાબદારીઓ, મિલકતો આપેલી છે આપણને. ઝલક પલકની મૂડી આપી છે, અનામતો, બેંક લોન, ઝલકની લોન, લેણદારો અને દેવી હુંડીઓ. મિલકતોની વાત કરીએ તો પાઘડી, મકાન, પ્લાન્ટ, સ્ટોક, દેવાદારો અને રોકડ બેંક આપેલી છે. વધારાની માહિતીમાં ઉપરનો ધંધો ખરીદી લેવા માટે તારીખ 1/4/2024ના રોજ ઘનશ્યામ લિમિટેડની સ્થાપના કરવામાં આવી, જેની સત્તાવાર મૂડી 20,000 ઇક્વિટી શેર દરેક રૂપિયા 10નો તેવા શેરની છે. ધંધાની ખરીદીની શરતો નીચે મુજબ છે. પેલું છે પાઘડીનું મૂલ્યાંકન 15,000 કરવામાં આવ્યું. કંપનીએ ઝલકની લોન સિવાયના તમામ દેવાઓ અને મિલકતો લઈ લે છે. કાયમી મિલકતો તેની ચોપડે કિંમત કરતાં 20% વધુ કિંમતે ખરીદવામાં આવે છે. સ્ટોક ચોપડે કિંમત કરતાં 20% ઓછી કિંમતે ખરીદવામાં આવશે. ખરીદ કિંમત પેટે 14,000 ઇક્વિટી શેર પૂર્ણ ભરપાઈ થયેલા આપવામાં આવશે અને બાકીની રકમ રોકડમાં ચૂકવવામાં આવશે. આપણને હવે જ કીધું છે. ધંધો ખરીદી લીધા બાદ કંપનીએ લેણદારોને 25% રકમ રોકડમાં ચૂકવી દીધી. બાકીના શેર જાહેર જનતા માટે કંપનીએ 10% પ્રીમિયમ બહાર પાડ્યા, જે પૂર્ણ ભરપાઈ થયા. ઘનશ્યામ લિમિટેડના ચોપડે આમનોંધ અને પાકું સરવૈયું તૈયાર કરો. ચાલો, તો આપણને એમ કીધું છે કે ભાઈ આપણે આમનોંધ અને પાકું સરવૈયું બે તૈયાર કરવાના છે. તો કાંઈ વાંધો નહીં. પહેલાં આપણો દાખલો છે તો ત્રણ સ્ટેપમાં થશે, તમને ખબર છે, બરોબર છે. પહેલું તો કે આપણે ખરીદ કિંમતની ગણતરી કરશું, બીજું આમનોંધ અને ત્રીજું પાકું સરવૈયું. ચાલો, તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે છે એ ધંધાની ખરીદ કિંમતની ગણતરી કરશું. ચાલો, તો પહેલું સ્ટેપ આપણે ધંધાની ખરીદ કિંમતની ગણતરી કરશું આમાં, બરોબર છે. તો અહીંયા આપણે સૌપ્રથમ જે છે એ કઈ કઈ મેથડ તકે આપણને અવેજ કાંઈ આપી નથી, બરોબર છે. રોકડ આપણે ફાઇન્ડ આઉટ કરવી પડશે, કારણ કે અહીંયા કીધું છે કે ભાઈ બાકીની રકમ છે એ રોકડમાં આપણે આપવાની છે, તો એ બાકીની રકમ આપણે ફાઇન્ડ આઉટ કરવી પડશે. આપણને ચોખ્ખો અવેજ આપેલો નથી, એટલે આપણે ચોખ્ખી મિલકતની પદ્ધતિથી છે એ શું ગણશું? તો કે ખરીદ કિંમતની ગણતરી કરશું. અહીં લખશું આપણે ચોખ્ખી મિલકતની પદ્ધતિથી જે છે એ ખરીદ કિંમતની ગણતરી. ચાલો, તો પાકું સરવૈયું લઈ લીધું આપણે, બરોબર છે. શું શું આવશે? તો કે આપણે મિલકતોમાંથી દેવા બાદ, તો પહેલાં આપણે લઈ લઈશું મિલકતો, બરોબર છે. જે જે કંપની સ્વીકારે છે એ બધી મિલકતો આપણે લેશું. તો પહેલાં આપણે પાઘડી આપી છે, બરોબર. તો સૌથી પહેલાં પાઘડી લઈ લઈ, તો અહીં લખશું આપણે પાઘડી. પાઘડીમાં આપણને બીજું કાંઈ છે એ એડ ઓન કરવાનું નથી, બરોબર છે. માત્ર આપણે પાઘડી જ લેવાની છે. આજુ વખતે આપણે જે છે એ વિસર્જન ખર્ચ છે એ આપણે ચૂકવતા નથી, અથવા તો વિસર્જન ખર્ચ વિશે કંઈ કીધું નથી, એટલે આપણે પાઘડી જે છે એ જ આપણે લઈ લેશું. તો અહીંયા આપણે લખશું 15,000. પછી આપણને કીધું છે કંપનીએ ઝલકની લોન સિવાયના તમામ દેવાઓ અને તમામ મિલકતો લઈ લીધી, એટલે મિલકતો એ બધી લઈ લીધી છે અને દેવામાં માત્ર ઝલકની લોન લીધી નથી, બાકી બધું લઈ લીધું છે, બરોબર છે. ચાલો, તો બધી વસ્તુ લઈ લીધી છે. તો મકાન હવે આપણે લેશું અને મકાનમાં આપણને કંઈ કીધું છે તો કે કાયમી મિલકતો તેની ચોપડે કિંમત કરતાં 20% વધુ કિંમતે ખરીદવામાં આવેલી છે. તો કાયમી મિલકતોમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે પાઘડી કાયમી મિલકત છે, પણ પાઘડીની ઓલરેડી નવી કિંમત આપેલી છે એટલે એને આપણે લેશું નહીં. મકાન તકે એ કાયમી મિલકત છે, પ્લાન્ટ તકે કાયમી મિલકત છે, સ્ટોક તકે એ ચાલુ, દેવાદારો ચાલુ અને રોકડ બેંક એ ચાલુ મિલકત છે. એટલે મકાન અને પ્લાન્ટ આપણે બે જ વસ્તુમાં શું કરશું? તો કે કાયમી મિલકતોની ચોપડે કિંમત કરતાં 20% વધુ જે છે એ આપણે ખરીદવાની છે. તો અહીંયા આપણે મકાન અને પ્લાન્ટ આ બે વસ્તુ, બરાબર છે, આપણે શું છે તો કે 20% વધારે કિંમતે, તો ચોપડે કિંમત કરતાં એટલે આના કરતાં 20% વધારે કિંમત, બરાબર છે. ચાલો, તો અહીંયા આપણે ડાયરેક્ટ 20% કરીએ તો ચાલે, બરાબર, કે મકાન છે એ 90,000, તો આના આપણે 20% વધારી અને કહેવાના છે, તો એને ગુણ્યા 20% પ્લસ કરી અને મૂકી દઈએ તો 1,08,000. તો અહીંયા આપણે 1,08,000, બરાબર. પછી છે અહીંયા કીધું છે પ્લાન્ટ, તો પ્લાન્ટ પણ આપણે 20% વધારીને મૂકવાના છે, તો 40,000 એને ગુણ્યા 20% 8,000, એટલે પ્લસ કરશું એટલે થઈ જશે આપણા 39,000. તો પ્લાન્ટ આપણા 39,000. પછી સ્ટોક, દેવાદારો અને રોકડ બેંક એ શું છે? તો કે ચાલુ મિલકતો. તો ચાલુ મિલકતો આપણે શું છે? તો કે એનું કંઈ કીધું નથી, આપણને માત્ર સ્ટોકનું કીધું છે કે સ્ટોક છે એ ચોપડે કિંમત કરતાં 20% ઓછી કિંમતે ખરીદવામાં આવશે. તો કે આ સ્ટોક છે, ચોપડે કિંમત એની 40,000 છે, તો એના 20% ઓછી કિંમત, તો અહીંયા આપણે સ્ટોક લખશું 40,000, એને ગુણ્યા 20% ઓછી કિંમત છે એટલે માઇનસ કરશું 32,000 આપણી પાસે સ્ટોક. પછી છે દેવાદારો, તો દેવાદારો છે આપણી પાસે 20,000, તો એમાં કાંઈ સુધારો નથી કરવાનો, જે ચોપડે કિંમત છે એ જ લઈ લેવાની છે. અને રોકડ બેંક એ પણ 20,000 છે, એ પણ આપણે એમાં કાંઈ સુધારો કરવાનો નથી. તો આ થઈ ગઈ આપણી બધી મિલકતો જે જે કંપની ખરીદે છે. તો ટોટલ કરી નાખીએ અને મૂકી દઈએ બારે જે આવતો હોય 15,000, 1,08,000, 39,000, 32,000, 20,000 અને 20,000. ચાલો, તો 2,43,000 ટોટલ આપણી મિલકતો છે. ચાલો, હવે બાદ આપણે દેવા કરશું. તો દેવામાં શું શું છે? તો કે દેવામાં એને એમ કીધું છે કે ભાઈ એક ઝલકની લોન છે ને એ નથી લેતા, બાકી બધું લઈ લેવાનું છે. તો અહીંયા આપણે બેંક લોન આવશે પહેલાં, બરોબર છે. તો અહીંયા લખશું આપણે બેંક લોન 40,000. સર તમે ડાયરેક્ટ બેંક લોન કેમ લીધી? મૂડી છે એ ભાગીદારોની છે, એ લેવાય નહીં, બરાબર છે. અનામતો એ પણ ભાગીદારો પેઢીની છે, બરાબર છે, તો એ પણ આપણે લેવાની થાય નહીં. બેંક લોનથી આપણા દેવા ચાલુ થાય અને લાંબા ગાળાના દેવા તરીકે બેંક લોન આપણે સ્વીકારવાની છે, તો એ 40,000 આવશે. ઝલકની લોન તો કે એ આપણે લેતા નથી, ઝલકની લોન સિવાય બધા દેવા લઈ લેવાના છે. લેણદારો 30,000 અને દેવી હુંડી કેટલી છે? તો કે 20,000. ચાલો, વસ્તુ થઈ ગઈ ક્લિયર. પછી આનું ટોટલ કરી અને મૂકી દઈએ આપણે 4 ને 3, 4 ને 6 ને 3 9, એટલે આ થઈ જશે આપણી પાસે 90,000, બરાબર. ચાલો, તો બાદ કરી નાખીએ 2,43,000માંથી માઇનસ 90,000. ચાલો, તો એ થઈ જશે 1,53,000. આ શું આવશે? તો કે ચોખ્ખી મિલકત. હવે ચોખ્ખી મિલકતો બરાબર ખરીદ કિંમત 1,53,000, બરાબર. આપણી શું આવશે? તો કે ખરીદ કિંમત આવશે 1,53,000. હવે આપણે શું કરવાનું છે? તો કે એની એમ કીધું છે કે ભાઈ આપણે ચૂકવણી કેમ કરીએ છીએ? તો કે ચૂકવણી આપણે કરીએ છીએ 14,000 ઇક્વિટી શેરની પૂર્ણ ભરપાઈ થયેલા, બરાબર, અને બાકીની રકમ રોકડમાં. તો અહીંયા આપણે બાકી રોકડની ગણતરી. ચાલો, તો સૌપ્રથમ ઇક્વિટી શેર આપીએ છીએ આપણે 14,000, તો 14,000 ઇક્વિટી શેર 10 રૂપિયા લેખે, તો કેટલા થશે? તો કે 14 દાણ 140 એટલે કે 1,40,000, બરાબર છે. હવે આપણે બીજું કંઈ છે? તો કે ના, ખાલી ઇક્વિટી શેર જ છે, એમાં પ્રીમિયમ કે બીજું કંઈ છે નહીં, તો ખાલી 1,40,000 અને કુલ ખરીદ કિંમત આપણી કેટલી છે? 1,53,000. તો બાકીનું જે વધશે 1,40,000માંથી 1,53,000, તો બાકી વધશે આવશે 13,000 આપણી જે છે એ બાકીની રોકડ પેટે, બરાબર. રોકડ પેટે ચૂકવણી આપણી કેટલી આવશે? 13,000. તો 13,000 આપણે રોકડ આપશું અને કુલ ખરીદ કિંમત આપણે છે 1,53,000 આપશું. ચાલો, તો અત્યારે આટલું જ રાખીએ. હવે આપણે છે એ શું કરવાનું છે? તો કે આપણે આમ નોંધ આપવાની છે અને પછી આપણે છે એ શું કરવાનું છે? તો કે પાકું સરવૈયું બનાવવાનું છે. તો પહેલાં આપણે આમ નોંધ લખી નાખીએ, બરાબર છે, પછી આપણે પાકા સરવૈયા ઉપર જાશું. ચાલો, તો આમ નોંધમાં તમને ખબર જ છે આપણે જે છે પહેલાં તો રેગ્યુલર 3 આમ નોંધ થશે, પછી જે પ્રમાણે હવાલા આપેલા હશે એ પ્રમાણે આપણે આમ નોંધ કરશું. તો પહેલી આમ નોંધ આપણે ખરીદીની, બરાબર. તો કોની ખરીદી કરીએ છીએ આપણે? પેઢીની. તો અહીંયા આપણે પેઢીની ખરીદી અંગેની નોંધ, બરાબર છે. તો પેઢીની ખરીદી અંગેની નોંધ કરશું આપણે. શું થશે? તો કે ખરીદી કરીએ છીએ એટલે ખરીદ ખાતે ઉધાર, તો લખશું ખરીદ ખાતે ઉધાર, અને તે કોના ખાતે? તો કે જે તે પેઢી ખાતે, બરાબર છે. તો અહીંયા આપણે કોની પેઢી છે? તો કે પેઢીનું કાંઈ બીજું લાંબુ નામ નથી, પણ ઝલક અને પલકની પેઢી છે. તો આપણે ભાગીદારી પેઢી ખાતે લખી નાખીએ, ભાગીદારી પેઢી ખાતે, બરાબર. કેટલા? તો કે કેટલાની ખરીદી કરીએ છીએ આપણે? તો કે ટોટલ ખરીદ કિંમત આપણી કેટલી છે? તો કે 1,53,000. તો આપણે અહીં લખી નાખશું 1,53,000, 1,53,000, બરાબર છે. ચાલો, આ પહેલી નોંધ થઈ ગઈ. બીજી નોંધ શું થશે? તો કે બીજી નોંધ આપણે જે આ મિલકતો અને દેવા સ્વીકારીએ છીએ એની નોંધ. તો અહીંયા આપણે લખશું ભાગીદારી પેઢીના મિલકતો અને દેવા સ્વીકાર્યા તેની નોંધ, બરાબર છે. હવે તેના સ્વીકાર્યાને આપણે પેઢીમાં સોરી કંપનીમાં લઈ આવ્યા એની નોંધ કરવાની છે. તો જેટલી મિલકતો આવી છે એટલી ઉધાર અને જેટલા દેવા છે એટલા જમા, બરાબર છે. તો અહીં લખશું પાઘડી ખાતે ઉધાર શું છે? તો કે 15,000, મકાન ખાતે ઉધાર 1,08,000, પ્લાન્ટ ખાતે ઉધાર કેટલા છે? તો કે 39,000, પછી સ્ટોક ખાતે ઉધાર કેટલા છે? તો કે 32,000, દેવાદારો ખાતે ઉધાર કેટલા? તો કે 20,000 અને રોકડ બેંક ખાતે ઉધાર કેટલા? તો કે 20,000. ચાલો, જમા શું થશે? તો કે જેટલા દેવા છે એટલા જમા થશે. ચાલો, તો બેંક લોન ખાતે ઉધાર, તે બેંક લોન ખાતે સોરી જમા કેટલા? તો કે 40,000, તે લેણદારો ખાતે કેટલા? તો કે 30,000 અને દેવી હુંડી, તે દેવી હુંડી ખાતે કેટલા? તો કે 20,000. અને હજી એક આપણું મોટું દેવું છે શું? તો કે આપણે જે ખરીદ કિંમત છે એ પેઢીને ચૂકવવાની છે, તો એ છે એ ભાગીદારી પેઢી ખાતે, તે ખરીદ કિંમત ખાતે અથવા તો ભાગીદારી પેઢી ખાતે કેટલા? તો કે 1,53,000, બરાબર છે. અથવા તો ભાગીદારી પેઢી ખાતે અથવા તો ખરીદ કિંમત ખાતે જે લખો તો એ ચાલે, કારણ કે આપણે જે છે એ દેવા તરીકે ચૂકવવી પડશે, બરાબર છે. હવે આપણે ત્રીજા નંબરમાં નોંધ કરશું, એ છે આપણે શું? તો કે અવેજની ચૂકવણી, બરાબર છે. તો અહીંયા આપણે ભાગીદારી પેઢીને ખરીદ કિંમત પેટે અવેજની ચૂકવણી. અવેજ એટલે આપણે છે એ જે જે વસ્તુ એને ખરીદ કિંમત પેટે આપીએ છીએ એને અવેજ કહેવાય. ચાલો, તો હવે આપણે ચૂકવણી કરીએ છીએ કોને? તો કે ભાગીદારી પેઢીને. તો ભાગીદારી પેઢી ખાતે ઉધાર, કારણ કે લેનાર છે, લેનાર ખાતે ઉધાર, બરોબર છે. તો અહીં લખશું આપણે ભાગીદારી પેઢી ખાતે ઉધાર. તે શું શું આપીએ છીએ? તો કે અહીંયા આપણે અવેજની કઈ રીતે ચૂકવણી કરીએ છીએ એ લખેલું જ છે. પહેલાં તો ઇક્વિટી શેર આપીએ છીએ, તો તે ઇક્વિટી શેર ખાતે ટોટલ કેટલા છે? તો કે 1,53,000. તો અહીંયા ઉધારમાં 1,53,000. શેર કેટલા આપીએ છીએ? તો કે 1,40,000. તો અહીંયા 1,40,000 જમા. અને તે કેના ખાતે? તો કે રોકડ ખાતે. બાકીની રોકડ આપીએ છીએ, તો રોકડ ખાતે કેટલી? તો કે 13,000, 13,000ના રોકડા, બરાબર છે. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે, બરાબર. ત્રણ આમનોંધ. હવે આપણે જે વધારાની આમનોંધ મેં તમને કીધું હતું, આ તો ફરજિયાત આમનોંધ છે, ત્રણ આપણે જે કરીએ છીએ, બરાબર છે. એ હવે આપણે આમનોંધ જે વધારાની કરવાની છે, જે વધારાની આપણને માહિતી આપી છે એ પ્રમાણે હવે અહીંયા છઠ્ઠો અને સાતમો બે હવાલા આપ્યા છે કે ધંધો ખરીદી લીધા બાદ કંપનીએ લેણદારોને 25% રકમ ચૂકવી દીધી છે. એટલે કે આ બધા ટ્રાન્ઝેક્શન થઈ ગયા પછી આપણે લેણદારોને 25% રકમ ચૂકવવાની છે, તો એની આમનોંધ કરી નાખીએ, બરાબર છે. તો અહીંયા આપણે ચોથી આમનોંધ થશે, કંપની દ્વારા લેણદારોને 25% રકમ ચૂકવી તેની નોંધ, બરાબર છે. 25% રકમ ચૂકવીએ તેની નોંધ. તો કઈ રીતે કરશું? 25% રકમ કઈ રીતે ચૂકવશું? તો કે લેણદારો છે કેટલા આપણી પાસે? તો કે લેણદારો છે આપણી પાસે 30,000 અને એના 25% આપણે કરીએ તો 30,000 એને ગુણ્યા 25%, 25 તેરી 75, 7,500, એટલે કે 7,500ની ચૂકવણી કંપની કરશે લેણદારોને, બરાબર છે. તો હવે એની નોંધ કઈ રીતે? તો કે હવે તો જુઓ તો પૈસા આપણા જાય છે તો બેંક ખાતે જમા. ચાલો, બેંક ખાતે જમા આવી ગયું. તો ઉધાર શું છે? તો કે કોને ચૂકવીએ છીએ? તો કે લેણદારોને. તો લેનાર ખાતે ઉધાર, તો લેણદારો ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા. આપણી શું થઈ જશે? આમ નોંધ. અહીં લખશું લેણદારો ખાતે ઉધાર અને તે બેંક ખાતે જમા, બરાબર. કેટલા? તો કે 7,500 જે આપણે ચૂકવવાના છે લેણદારોને, બરાબર છે. એટલે કે ચૂકવી દીધા કે ચૂકવવાના છે, બરાબર છે. ચાલો, આનું કામ થઈ ગયું. પછી છે બાકીના શેર જાહેર જનતા માટે કંપનીએ 10% પ્રીમિયમે બહાર પાડ્યા. બાકીના શેર એટલે શું? તો કે 14,000 શેર તો એની ખરીદ કિંમત પેટે આપ્યા હતા અને એની સત્તાવાર મૂડી કેટલી છે? તો કે 20,000 શેરની છે. તો અહીંયા આપણે એક વાત જોઈ લઈએ, તો જરૂરી ગણતરી છે ત્યાં જ આપણે કરીએ.
જે છે એ બહાર પાડેલ પાડવા પાત્ર ઇક્વિટી શેર. સત્તાવાર મૂડી કેટલી છે? તો કે સત્તાવાર મૂડી છે કેટલી? તો કે 20,000, બરાબર. હવે એમાં બે પાર્ટ પડે છે. એક આપણે 14,000 કોને આપીએ છીએ? તો કે ભાગીદારોને અથવા તો ભાગીદારી પેઢીને ખરીદ કિંમત પેટે. હવે બાકીના શેર એમ કહે છે કે જાહેર જનતામાં બહાર પાડવાના છે, તો વધ્યા કેટલા? તો કે 6,000 ઇક્વિટી શેર, બરાબર. તો 6,000 ઇક્વિટી શેર શું છે? તો કે જાહેર જનતા સમક્ષ બહાર પાડ્યા, બરાબર. તો આ જે બહાર પાડશું ને એની નોંધ આપણે કરવાની છે 6,000 ઇક્વિટી શેરની. અને એની બીજું કંઈ કીધું છે? તો કે ના, બીજું કંઈ કીધું નથી, ખાલી 6,000 ના પ્રીમિયમ કીધું છે કે કંપનીએ છે એ 10% પ્રીમિયમ બહાર પાડ્યું છે, બરાબર છે. એટલે આ આપણે 10% પ્રીમિયમથી છે એ બહાર પાડવાના છે. તો શું થશે? તો કે 6,000 ઇક્વિટી શેર દરેક રૂપિયા 10નો, તો કેટલા થશે? 60,000 અને પ્લસ પ્રીમિયમ 10% કેટલું છે? તો કે 6,000, બરાબર. 60,000ના 10% 6,000, તો 66,000 કુલ જે છે એ મળવાપાત્ર રકમ થશે, બરાબર છે. ઇક્વિટી શેર 60,000ના, પ્રીમિયમ 10%નું અને મળવાપાત્ર રકમ 66,000. ચાલો, તો આની આમનોંધ કરી નાખીએ. પાંચમી આમનોંધ જે છે એ બાકીના ઇક્વિટી શેર જાહેર જનતા સમક્ષ બહાર પાડ્યા અને પૂર્ણ ભરપાઈ થયા, બરોબર છે. એની એ કીધું છે કે પૂર્ણ ભરપાઈ થયા છે, તો એ લખવું પડે, અને પૂર્ણ ભરપાઈ થયેલ શેરની નોંધ. ચાલો, તો કઈ રીતે નોંધ થશે? તો કે આપણે છે એ 60,000 ઇક્વિટી શેર બહાર પાડીએ છીએ, પ્રીમિયમ આપણને 6,000 મળશે અને 66,000 ટોટલ રકમ મળશે. પૈસા આવશે એટલે બેંક ખાતે ઉધાર, તો અહીં લખશું બેંક ખાતે ઉધાર, અને તે કોના ખાતે શું આવે છે? તો કે ઇક્વિટી શેર ખાતે, ઇક્વિટી શેર ખાતે, અને પછી સાથે સાથે તે શેર પ્રીમિયમ ખાતે. ચાલો, તો બેંક ખાતે કેટલા છે? તો કે ટોટલ આપણે કેટલા મળે છે? તો કે 66,000, એમાંથી ઇક્વિટી શેર 60,000ના અને પ્રીમિયમ તો કે 6,000નું. ચાલો, ક્લિયર થઈ ગયું, બરાબર. તો બસ આ જ હતું, 5 આમ નોંધ આપણે કરવાની હતી. હવે આપણે એક લાસ્ટ કામ બાકી છે, એ છે આપણે પાકું સરવૈયું બનાવવું, બરાબર છે. તો પાકું સરવૈયું આપણે મેં ઓલરેડી બનાવી લીધું છે, મીન્સ કે તૈયાર કરી લીધું છે, બરાબર છે. હવે આપણે માત્ર લખવાનું જ છે. આ છે ઘનશ્યામ લિમિટેડનું ખરીદી બાદનું પાકું સરવૈયું અથવા તો જે ભાગીદારી પેઢી છે એની ખરીદી બાદનું પાકું સરવૈયું. આપણે અહીંયા લેશું જે છે એ ઇક્વિટી અને જવાબદારી, બરાબર છે. પહેલાં આપણે ઇક્વિટી અને જવાબદારી. હવે એમાં આપણે પહેલો પાર્ટ પડશે જે છે એ શેર હોલ્ડરોના ભંડોળો. ચાલો, તો શેર હોલ્ડરના ભંડોળમાં પહેલું આવશે શેર મૂડી. ચાલો, તો શેર મૂડીમાં આપણે જોઈ લઈએ તો પહેલાં આવશે ઇક્વિટી શેર મૂડી. તો કઈ કઈ રીતે આપણે ઇક્વિટી શેર મૂડી આપી છે? તો કે એક તો આપણે 1,40,000 ઇક્વિટી શેર છે એ આપણે ખરીદ કિંમત પેટે આપ્યા હતા, તો 1,40,000 ઈ, અને પ્લસ આપણે બહાર પાડ્યા હતા કેટલા? તો કે 60,000ના બહાર પાડ્યા હતા, તો 60,000 બીજા, એટલે ટોટલ થઈ જશે 1,40,000 અને 60 એટલે કે 2 લાખ, બરાબર? 2 લાખ ઇક્વિટી શેર, બરાબર છે. ચાલો, અને શેર મૂડીમાં તમે આખું લખી શકો કે ઇક્વિટી શેર મૂડી દરેક રૂપિયા 10નો 1 એવા, બરાબર? અને કેટલી છે? તો કે 20,000, ટોટલ 20,000 દરેક રૂપિયા 10નો એવા. શેર મૂડીનું કામ થઈ ગયું. પછી એમાં ને એમાં બીજા નંબરમાં આવશે અનામત અને વધારો. ચાલો, તો અનામત અને વધારામાં શું આવશે? તો કે આપણે અનામત અને વધારામાં અહીંયા એક જ પ્રીમિયમ છે એની નોંધ થશે, તો અહીંયા આપણે લખશું શેર પ્રીમિયમ. કેટલું છે? તો કે શેર પ્રીમિયમ છે આપણું 6,000નું. ચાલો, બરાબર છે. ચાલો આગળ વધીએ. આપણે છે એ અનામત અને વધારાનું કામ થઈ ગયું. હવે આપણને શેર હોલ્ડરમાં બીજું કાંઈ આવશે નહીં, બરાબર છે. આ સિવાય આપણે બીજું કાંઈ નોંધ છે એ શેર હોલ્ડરના ભંડોળમાં કરશું નહીં. એટલે આપણે આને ઇક્વિટી શેર હોલ્ડરના ભંડોળને આપણે છે એ જો બહાર મૂકી દઈએ, આમ કરવાની જરૂર નથી, તમે એક લીટી રાખો તો પણ વિશેષ છે, બરાબર છે. એક લીટી રાખો એટલે ઇનફ છે. બે લીટી કરી છે એટલે હું અહીંયા લખી નાખું છું 2,06,000, આમ જરૂર જરાય નથી, બરાબર છે. ચાલો, ઇક્વિટી શેર અને જવાબદારીઓ આવી ગઈ. પછી બીજા નંબરમાં આપણે છે એ લાંબા ગાળાના દેવા. ચાલો, તો લાંબા ગાળાના દેવા, લાંબા ગાળાના દેવામાં આપણી પાસે શું છે? તો કે લાંબા ગાળાના દેવામાં છે આપણી પાસે બેંક લોન 40,000ની, તો અહીં લખશું આપણે બેંક લોન 40,000ની. બસ, આ સિવાય લાંબા ગાળાના દેવામાં બીજું કાંઈ આપણે છે એ લેવાનું થતું નથી. આ લેણી હુંડી અને દેવી હુંડી આ બે ટૂંકા ગાળાના દેવામાં અથવા તો ચાલુ દેવામાં આવશે, અથવા તો આને તમે બિન ચાલુ દેવા પણ કહી શકો. ચાલો, તો આને હું 40,000 એમને બહાર મૂકી દઉં છું. પછી છે ત્રીજા નંબરમાં ટૂંકા ગાળાના દેવા.
ચાલો, તો ટૂંકા ગાળાના દેવામાં સૌપ્રથમ શું આવશે? તો કે ટૂંકા ગાળાના દેવામાં આવશે લેણદારો અને દેવી હુંડી. તો અહીંયા આવશે લેણદારો કેટલા છે? તો કે 30,000. તો પાકા સરવૈયામાં 30,000 આપણે ઇનર કોલમમાં લખવું છું. શું કામ? તો કે લેણદારોને આપણે અમુક રકમ ચૂકવી દીધી છે. કેટલી ચૂકવી દીધી છે? તો કે અહીંયા આપણે હમણાં નોંધ કરી હતી કે લેણદારોને 7,500ની રકમ ચૂકવી દીધી છે. તો અહીંયા આપણે લેણદારોમાંથી 7,500 માઇનસ કરી નાખશું, તો વધશે કેટલા? તો કે 30,000માંથી 7,500 માઇનસ એટલે 22,500 વધશે. તો એ આવશે લેણદારો આપણા, બરાબર છે. પછી છે દેવી હુંડી. તો દેવી હુંડી કેટલી છે? તો કે 20,000, તો એ તો પૂરેપૂરી આવશે. ચાલો, આ આવશે 42,500, આપણે બહાર લખી નાખીએ. ચાલો, આ સિવાય કોઈ દેવું છે એ બાકી રહેતું નથી. હવે આપણે દેવા જવાબદારીનું કામ પૂરું થયું, તો હવે આપણે કુલ અહીંયા કરી નાખશું. પછી અહીંયા બીજા નંબરમાં જે છે એ બીજો ભાગ આપણો મિલકતો. તો મિલકતોમાં પહેલાં આપણે છે એ બિનચાલુ મિલકતો પહેલો ભાગ, બરાબર. કાયમી મિલકતો અથવા તો બિનચાલુ મિલકતો તમે કાંઈ પણ કહી શકો. હવે એમાં પહેલાં આપણે દ્રશ્ય મિલકતો લેશું. ચાલો, તો દ્રશ્ય મિલકતોમાં શું શું આવશે? તો કે દ્રશ્ય મિલકતોમાં આપણે પાઘડી નહીં આવે, પાઘડી અદ્રશ્ય મિલકતોમાં આવશે. મકાન અને પ્લાન્ટ આ બે આવશે. તો અહીંયા આવશે મકાન કેટલાના છે? તો કે 1,08,000ના, અને પ્લાન્ટ કેટલાના છે? તો કે 39,000ના. પછી છે દ્રશ્ય મિલકતોનું કામ થઈ ગયું. બીજા નંબરમાં આપણે અદ્રશ્ય મિલકતો. ચાલો, તો અદ્રશ્ય મિલકતોમાં આપણી પાસે એક પાઘડી છે, તો એ કેટલાની છે? તો કે 15,000ની. ચાલો, આ સિવાય બિનચાલુ મિલકતોમાં રોકાણો આવે, બરાબર. રોકાણો આપણે છે એ લેતા નથી, એટલે રોકાણોમાં આપણે અહીંયા કંઈ લખતા નથી. આ સિવાય વાસ્તવિક મિલકતો પણ આવી શકે, પણ એ કાંઈ કોઈ વસ્તુ આપણને આપેલી નથી, એટલે આપણે કાંઈ લેવું નથી, બરાબર છે. પછી બીજા નંબરમાં છે ચાલુ મિલકતો. આ બિનચાલુ મિલકતો છે એનો ટોટલ હું બહાર મૂકી દઉં પહેલાં. 1,08,000 પ્લસ 39,000 પ્લસ 15,000 એટલે 1,71,000. ચાલો, અને ચાલુ મિલકતોમાં સૌ પ્રથમ શું છે? તો કે સ્ટોક છે, તો સ્ટોક લખી નાખીએ. કેટલી છે? તો કે 32,000. દેવાદારો કેટલા છે? તો કે 20,000. અને રોકડ બેંક. તો રોકડ બેંકમાં આપણે છે એ નાનકડો જે છે ગણતરી કરવી પડશે, બરાબર છે. તો એને આપણે પહેલાં નાનકડું હું તમને રોકડ ખાતું બનાવી અને અહીંયા સમજાવી દઉં. તો રોકડ ખાતું અહીંયા વિગત રૂપિયા, વિગત રૂપિયા. ચાલો, તો રોકડ ખાતામાં સૌપ્રથમ બાકી આગળ લાવ્યા આપણી પાસે હતા. કેટલા હતા બાકી આગળ લાવ્યા? તો કે પહેલાં શરૂઆતમાં આપણી પાસે 20,000 રૂપિયા રોકડ સિલક હતી, તો 20,000 આવે એ ઉધાર, ઉધાર હોય, બરાબર? આ ઉધાર, આ જમા, બરાબર છે. તો બાકી આગળ લાવીએ આપણી પાસે 20,000 છે. આ સિવાય આપણે જે છે એ ચૂકવવાના થશે. શું? તો કે પહેલાં આપણે ખરીદ કિંમત પેટે તે 13,000 કોને ચૂકવશું? તો કે પેઢીને. અહીં લખશું આપણે જે છે એ ભાગીદારી પેઢી ખાતે કેટલા? તો કે 19,000, જે એને ખરીદ કિંમત પેટે આપણે, સોરી 13,000 નહીં કે 19,000, 13,000 આપણે ખરીદ કિંમત પેટે આપ્યા. પછી આપણે વર્ષ દરમિયાન શેર બહાર પાડ્યા હતા, બરાબર? તો બેંક ખાતે ઉધાર, તો એ 66,000 આવશે. તો અહીં લખશું આપણે ઇક્વિટી શેર ખાતે કેટલા? તો કે 66,000, સોરી 60,000 અને શેર પ્રીમિયમ ખાતે, બે અલગ અલગ નોંધ કરું છું. પ્રીમિયમ ખાતે કેટલા? તો કે 6,000. ચાલો, ટોટલ મારી દઈ. આ સિવાય રોકડ બેંક ખાતે આપણે બીજી કોઈ નોંધ છે એ કરેલી નથી, બરાબર છે. બીજી આપણે નોંધ છે એને, હા, બેંક ખાતે નોંધ કરેલી છે આપણે લેણદારો ખાતે, બરાબર? તો એ પણ આપણે આવે. તો બેંક ખાતે આપણે અહીંયા લેણદારોને ચૂકવણી કેટલી કરી છે? તો કે 7,500ની. ચાલો, તો 7,500 લેણદારોની ચૂકવણી. બસ, આ સિવાય આપણે રોકડ ખાતે બીજી કોઈ નોંધ છે એ કરેલી નથી, બરાબર? એક આપણે બેંક ખાતે જે શેર બહાર પાડ્યા, એક આપણે શરૂઆતની બાકી હતી પેઢીને ચૂકવ્યા અને લેણદારોને ચૂકવ્યા, બરાબર છે. તો હવે આપણે જે બાકીની રકમ વધશે એ આપણી આખરની રોકડ સિલક વધશે, બરાબર છે. તો શું આવે છે જોઈ લઈ. 20,000, 60,000 અને 6,000, તો એ આવશે 86,000 ટોટલ. અને એમાંથી આપણે 13,000 અને 7,500 માઇનસ એટલે 65,500, એ શું આવશે? તો કે બાકી આગળ લઈ ગયા, એટલે કે આપણે છે એ આખરની બાકી. આ રહ્યું પાકું સરવૈયું ને રોકડ બેંક આવ્યા આપણા 65,500, તો અહીંયા લખી નાખશું 65,500, બરાબર છે. ચાલો, તો આનું ટોટલ મૂકી દઈએ અને બારે, અને પછી આપણે ગ્રેન્ડ ટોટલ પણ કરી નાખીએ, બરાબર છે. તો 32,000, 20,000, 65,500, તો 1,17,500. ચાલો, તો હવે આપણે માત્ર ટોટલ મારવાનો છે, બીજું કશું જ બાકી નથી. તો પાકા સરવૈયાનો ટોટલ મારી દઈ. 2,06,000 પ્લસ 40,000 પ્લસ 42,500, તો ચાલો, તો 2,88,500 આ આવશે કુલ ઇક્વિટી અને જવાબદારી 2,88,500. મિલકતોનો ટોટલ મારી દઈ 1,71,000 અને 1,17,500. ચાલો, તો એ આવશે 2,88,500. તો એ પણ આપણો જે છે એ ટોટલ આવી જશે 2,88,500. ચાલો, તો આ થઈ ગયું આપણું પાકું સરવૈયું, બરાબર છે? અને આ થઈ ગયો આપણો 2024માં પૂછાઈ ગયેલો દાખલો, બરાબર છે? છતાં કાંઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.